કનૈયાનું ફૈબાએ પારણિયું ઘડાવ્યું, કનૈયાના ફૈબાએ પારણિયું ઘડાવ્યું, જશોદા માએ ઝુલાવ્યું રે કનૈયાનું પારણિયું, જશોદા માએ ઝુલાવ્યું રે કાનુડાનું પારણિયું. અગર ચંદનના લાકડે ગળાવ્યો, અગર ચંદનના લાકડે ગળાવ્યો, સોનાના પતરે મઢાવ્યો રે કનૈયાનું પારણિયું, સોનાના પતરે મઢાવ્યો રે કનૈયાનું પારણિયું. હીરા માણેક ને ઘુઘરીને મોતી, હીરા માણેક ને ઘુઘરીને મોતી, એમાં ઝીણી ઝીણી ભાઈ તું પાડી રે કનૈયાનું પારણિયું, એમાં ઝીણી ઝીણી ભાઈ તું પાડી રે કનૈયાનું પારણિયું. કનૈયાના ફૈબાએ પારણિયું ઘડાવ્યું, જશોદા માએ ઝુલાવ્યું રે કનૈયાનું પારણિયું. કેવડો ગુલાબ ને મોગરો ચમેલી, કેવડો ગુલાબ ને મોગરો ચમેલી, વિધ વિધ ફૂલડે શણગાર્યું રે કનૈયાનું પારણિયું, વિધ વિધ ફૂલડે શણગાર્યું રે કનૈયાનું પારણિયું. મખમલની ગાદીને મખમલના તકિયા, મખમલની ગાદીને મખમલના તકિયા, એ પોચા પોચા ગાદલા મુકાવ્યા રે કનૈયાનું પારણિયું, એ પોચા પોચા ગાદલા મુકાવ્યા રે કનૈયાનું પારણિયું. સ્નાન કરાવી માએ પારણીએ પોઢાડા, સ્નાન કરાવી માએ પારણીએ પોઢાડા, ભાલે તિલક સજાવ્યું રે કનૈયાનું પારણિયું, ભાલે તિલક સજાવ્યા રે કનૈયાનું પારણિયું. કનૈયાના ફૈબાએ પારણિયું ઘડાવ્યું, જશોદા માએ ઝુલાવ્યું રે કનૈયાનું પારણિયું. વાકડિયા વાળમાં તેલ નાખી ઓળ્યા, વાકડિયા વાળમાં તેલ નાખી ઓળ્યા, ગાલે ટપકું કર્યું રે કનૈયાનું પારણિયું. ગાલે ટપકું કર્યું રે કનૈયાનું પારણિયું. નાના નાના હાથે પગને રે પકડી, નાના નાના હાથે પગને રે પકડી, મોઢામાં અંગૂઠો નાખે રે કનૈયાનો પારણિયો. મોઢામાં અંગૂઠો નાખે રે કનૈયાનો પારણિયો. કનૈયાના ફઈબાએ પારણિયું ઘડાવ્યું, જશોદા માએ ઝુલાવ્યા રે કનૈયાનો પારણિયો. પ્રેમના પારણીએ ગોપી પોઢાડે, પ્રેમના પારણીએ ગોપી પોઢાડે, મીઠી મીઠી નિંદ્રા આવે રે કનૈયાનો પારણિયો. એ મીઠી મીઠી નિંદ્રા આવે રે કનૈયાનો પારણિયો. મહેતા નરસિંહના સ્વામી સામળિયા, મહેતા નરસિંહના સ્વામી સામળિયા, મીરાના ગિરધર ગોપાલ રે કનૈયાનું પારણિયું. મીરાના ગિરધર ગોપાલ રે કનૈયાનું પારણિયું. કનૈયાના ફઈબાએ પારણિયું ગણાવ્યું, જશોદા માએ ઝુલાવ્યું રે કનૈયાનું પારણિયું. કનૈયાનું પારણિયું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.